Aaj Ni Vat. આજે આ નવા વર્ષના શરૂઆતના દિવસોમાં મારે આપને એક વાત કરવી છે કે આપણી જિંદગીમાં જો એક શબ્દ યાદ રાખશું ને દોસ્તો, તો આપણી જિંદગી બહુ સહજતાથી, સરળતાથી જીવી શકશું. એ શબ્દ શું છે? એ શબ્દ છે ફૂલ સ્ટોપ. કઈ જગ્યાએ ફૂલ સ્ટોપ? દરેક જગ્યાએ. આપણી જિંદગીમાં ઘણું બધું બનતું હોય, કંઈ સારું એ બનશે, ખરાબ એ બનશે. જ્યારે સારું બને ને ત્યારે આપણે પ્રશ્નો ઉપસ્થિત નથી થતા કે મારી સાથે કેમ આવું થયું. પણ જ્યારે જ્યારે જિંદગીમાં કશું ખરાબ બને ને ત્યારે આપણું મન કેમ મારી સાથે જ થયું, કેમ આવું થાય છે, અને એ પ્રશ્નો જે નેગેટિવ હોય ને એનો કોઈ અંત નથી હોતો. અને એ પ્રશ્નો આપણને કોઈ જવાબ આપ્યા વગર આપણી શક્તિનો વ્યય કરે છે, આપણી એનર્જી ડ્રેઇન કરી નાખે છે. તો દોસ્તો, આપણે આ નવા વર્ષમાં ફૂલ સ્ટોપ લગાવતા શીખીએ. કાંઈ પણ બને, કશું પણ બને, કાંઈ ખરાબ થયું, કોઈ મોટી બીમારી આવી, આપણા છોકરાઓ સાથે કશું થયું, ઘરમાં કોઈનું એક્સિડન્ટ થયું, કોઈએ શરીર છોડ્યું, નોકરી જતી રહી, કાંઈ પણ, કાંઈ પણ, પણ ત્યારે ફૂલ સ્ટોપ લગાવી દેવાનું. તમને થશે કે ફૂલ સ્ટોપ લગાવીને શું? પણ દોસ્તો, આપણી જે એનર્જી ડ્રેઇન થતી અટકી જશે. એટલીસ્ટ નળ બંધ કરીએ ને તો જે ટપકતું હોય ને એ લીકેજ તો બંધ થઈ જાય. પછી આપણે બે પ્રશ્ન પૂછવાના છે કે આ પરિસ્થિતિ મને શું શીખવાડવા આવી છે, અને બીજું હવે મારે શું કરવાનું છે. કારણ કે આપણને ઘણી વાર ખબર હોય છે કે આ પરિસ્થિતિમાં આપણે કશું જ નથી કરી શકતા. આપણે બધાય શીખ્યા જ છીએ જિંદગીમાં કે ભાઈ જે થાય છે એ સારું થાય છે, જે થયું એ સારું થયું, જે થશે એ સારું થશે. પરંતુ જ્યારે મોટી પરિસ્થિતિ કે ખરાબ પરિસ્થિતિ આવે ને ત્યારે આપણું બધું ડાપણ જતું રહે છે. અને એક વાક્ય યાદ રાખજો, જે પ્રશ્નચિત માણસ હોય ને એ ક્યારે પ્રસન્નચિત ના રહી શકે. એટલે નેગેટિવ પરિસ્થિતિમાં પ્રશ્નો કરવાના બંધ કરીએ. આપણી ગાડી ચલાવતા હોઈએ ને તો આપણે એમ ઈચ્છીએ કે ભાઈ આપણને કોઈ આડું ન આવે, ટ્રાફિક જામ ન થાય, પણ એવું ના બને એટલે જ ગાડીમાં બ્રેક આપી છે. પણ બ્રેક જો ટાઈમે લગાવીએ ને તો એક્સિડન્ટ થતું અટકી જાય. એવી જ રીતે આપણે જિંદગીમાં એ પરિસ્થિતિ ખરાબ આવે ને તો ટાઈમલી આ બ્રેકરૂપી ફૂલ સ્ટોપ લગાવશો ને દોસ્તો, તો આપણે આપણી એનર્જીનો વ્યય થતાં અટકાવી શકશું. ખરું ને? મોરલ ઓફ the story શું? જ્યારે જ્યારે આપણે જિંદગીમાં એવું થાય ને કે આવું મારી સાથે કેમ થયું, મને જ કેમ, ત્યારે હંમેશા આપણે યાદ રાખવાનું કે આપણી પાસે એક ફૂલ સ્ટોપ લગાવવાની શક્તિ છે.
અને એ ફૂલ સ્ટોપ લગાવીએ તો જ આપણે એ પરિસ્થિતિમાં આગળ શું કરવું એ વિચારી શકશું. અને પરિસ્થિતિમાંથી આગળ તો નીકળવું જ પડશે ને, ગમે એવી પરિસ્થિતિ હોય. આપણા ઊભા રહેવાથી પરિસ્થિતિ નહીં બદલાય, આપણે જ મૂવ થવું પડશે. અને કોઈ પણ સિચ્યુએશન, કોઈ પણ વસ્તુઓ આપણા ધાર્યા પ્રમાણે તો નહીં થાય ને. કુદરતે જે એના ડાયરેક્ટ કર્યું હશે, એ રોલ જે બનાવ્યો હશે, જે રીતે આપણી લાઈફના મોડ કર્યા હશે, એ બધામાંથી આપણે પસાર થવાનું જ છે. પણ આપણે ટ્રાય કરવાની છે કે આપણે ક્ષમતાથી પસાર થઈ શકીએ તો આપણે પરિસ્થિતિનો સામનો સરળતાથી કરી શકશું. બસ, તો આ નવા વર્ષે એક ફૂલ સ્ટોપ રૂપી બ્રેક યાદ રાખીએ તો આપણી જિંદગી વધારે સરળ થઈ શકશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.